જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ સરસ કોફી બારમાં મળે એવી કોફી. તો આ કોફી તમે ફક્ત બેથી ત્રણ જ મિનિટમાં બનાવી અને તૈયાર કરી શકો છો. અને આ કોફી એટલી સરસ બનીને તૈયાર થાય છે કે તમે જો આ રીતના ઘરે બનાવશો તો બહારની કોફી તો તમે પીવાનું ભૂલી જ જશો, એટલી ટેસ્ટી અને ખૂબ જ સરળ રીતે આ કોફી બનીને તૈયાર થાય છે. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ કોફી બાર જેવી કોફી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે એક જાર લઈ લઈશું. આ રીતના જે નાનો જાર હોય તે જ તમારે લેવાનો છે, તો તમારી એકદમ સરસ કાફે જેવી જ આ કોફી બનીને તૈયાર થશે. હવે આપણે તેની અંદર એક ટેબલ સ્પૂન કોફી એડ કરીશું અને ત્રણથી ચાર ટેબલ સ્પૂન આપણે ખાંડ એડ કરીશું. તમારે કેટલી ગળી કે મોળી પીવી છે એ પ્રમાણે તમારે ખાંડ એડ કરવાની. હવે આપણે એક ટેબલ સ્પૂન ભરી અને ગરમ પાણી એડ કરીશું. મિક્સરની અંદર બનાવી છે એટલે તમારે વધારે પાણી એડ નથી કરવાનું. જો તમે હાથ વડે બનાવો તો તમારે ગરમ પાણી થોડું વધારે એડ કરવાનું. અને આ તમારે આ કોફીની અંદર એકદમ ગરમ ઉકળતું પાણી હોય તે જ લેવાનું છે. તો હવે આપણે પલ્સ ઉપર ફેરવી ફેરવીને કોફીને એકદમ સરસ ઝાકવાળી બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણી એકદમ સરસ તમે જોઈ શકો છો
કોફી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે કોફીને સર્વ કરીશું.
તો અહીંયા આપણે એક કપ લઈ લઈશું અને તેની અંદર આપણે આ કોફીને એડ કરીશું. કેવી તમારે કોફી પીવી છે એ પ્રમાણે તમારે કોફી લેવાની. તો અહીંયા આપણે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલી કોફી એડ કરીશું. અત્યારે ઉનાળો છે તો તમે ઠંડી પણ એન્જોય કરી શકો છો કોફીને, પણ જેને ગરમ ભાવે તો આ રીતના એકદમ સરસ ગરમ તમારે દૂધ લેવાનું અને આ રીતના ઉપરથી તમારે દૂધ એડ કરવાનું. એટલે જે કોફી બારની અંદર આપણી આ કોફી મળે છે એવી જ આપણી આ સરસ કોફી બનીને તૈયાર થાય. અને જો તમારે એકદમ ઠંડી પીવી હોય તો તમે આની અંદર એકદમ સરસ ચિલ્ડ તમારે દૂધ નાખવાનું, તો પણ તમારી કોફી એકદમ સરસ બનીને તૈયાર થશે. તો હવે આપણે ફરીથી ઉપર આ રીતના કોફી એડ કરીશું. એકવાર આપણે કોફીને મિક્સ કરી લઈશું.
તો આ રીતના તમે બનાવી અને કોફીને અઠવાડિયા માટે સ્ટોર કરી શકો છો. જ્યારે તમારે ગરમ ગરમ કે ઠંડી કોફી પીવી હોય તો તમારે ફટાફટ આ રીતના ઠંડુ કે ગરમ દૂધ એડ કરી અને તમે કોફી બનાવી શકો છો. એકદમ કોફી બારની અંદર મળે એવી જ આ કોફી બનીને તૈયાર થશે. તો હવે આપણે ઉપરથી આ રીતના
કોફીથી આપણે સજાવટ કરીશું.
તો તૈયાર છે આપણી એકદમ સરસ ફક્ત બેથી ત્રણ જ મિનિટમાં બની જતી કોફી બાર જેવી કોફી. આ રીતના જો મિક્સરમાં તમે બનાવશો તો ફક્ત બેથી ત્રણ જ મિનિટમાં આ કોફી બનીને તૈયાર થશે. પણ જો તમે હાથ વડે મિક્સરના મદદથી જો બનાવવા જશો તો દસથી પંદર મિનિટ જેટલો સમય લાગે છે. તમે પણ કોફી બાર જેવી જ ઘરે કોફી બનાવી અને તૈયાર કરી શકો છો. ખૂબ જ પીવાની મજા આવી જાય છે. તો હવેથી તમે પણ આ જ રીતના ઘરે કોફી ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ કોફીની રેસીપી કેવી લાગી. જો તમને આ કોફીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.